વહેલી સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ. ગાઢ ધુમ્મસના કારણે વહેલી સવારે હાઈવે પર વિઝિબિલિટી ઘટી. વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. સવારે પણ વાહનોની હેડલાઇટ ચાલુ રાખવી પડી. ધુમ્મસભર્યા વાતાવરણમાં હવામાં ભેજ હોવાનો પણ અહેસાસ થયો. ભેજવાળા વાતાવરણ સાથે બેવડી ઋતુનો અહેસાસ.
અમદાવાદમાં વહેલી સવારથી જ ધુમ્મસભર્યું વાતાવરણ છવાયું છે. હું સીધા દ્રશ્ય આપને બતાવીશ, જે આ એસજી હાઈવેના દ્રશ્યો છે કે જ્યાં ધુમ્મસ ભર્યું વાતાવરણ અને જાણે ધુમ્મસની ચાદર છવાઈ હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અને જે રસ્તા ઉપર, હાઈવે પર જે છે તે વિઝિબિલિટી જે છે તે ઓછી થઈ ગઈ છે અને તેના કારણે વાહન ચાલકોને વાહન ચલાવવામાં પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. વાહન ચાલકોએ પોતાની હેડલાઇટ જે છે તે ચાલુ રાખી અને વાહન ચલાવવાની ફરજ પડી રહી છે. એક તરફ જે શિયાળો જે છે તેનો પણ શરૂઆત થઈ ચૂકી છે અને તેના કારણે વહેલી સવારે ઠંડકનો માહોલ જે છે તે જોવા મળે છે અને સાથે સાથે વહેલી સવારે જે ધુમ્મસભર્યું વાતાવરણ જોવાયું છે અને ધુમ્મસભર્યા વાતાવરણના કારણે ડબલ ઋતુનો અહેસાસ જે છે, એક તરફ હવામાન જે છે હવામાં ભેજ જોવા મળે છે ધુમ્મસના કારણે અને બીજી તરફ ઠંડક જે છે શિયાળાના કારણે જોવા મળી રહી છે, એટલે ડબલ ઋતુનો અહેસાસ જોવા મળી રહ્યો છે અને તેના કારણે પણ લોકોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. કેમેરામેન હરીશ શર્મા સાથે સંજય ટાંક, news eighteen Gujarati, Ahmedabad.
તો અમદાવાદ વડોદરા હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકો સાવધાન થઈ જજો. પોતાના વાહનની ગતિ ધીમી રાખવા હાઈવે ઓથોરિટીની અપીલ છે. એક્સપ્રેસ વે અને નેશનલ હાઈવે પર ગાઢ ધુમ્મસની ચાદર પથરાઈ છે. ગાઢ ધુમ્મસના કારણે વિઝિબિલિટી ઘટી રહી છે, ત્યારે વાહન ચાલકોએ સાવધાનીપૂર્વક વાહન ચલાવવા માટે અપીલ કરાઈ. વિઝિબિલિટી ઘટવાના કારણે હાઈવે પર અકસ્માતનો ભય રહે છે. જમ્મુ કાશ્મીરના કેટલાક ભાગોમાં ભારે હિમવર્ષા થઈ રહી છે. સિઝનની તાજી હિમવર્ષાના દ્રશ્યો સામે આવ્યા. કુપવાડામાં બરફવર્ષા થઈ રહી છે. કાશ્મીર ખીણના ઉપરના ભાગોમાં બરફવર્ષા થઈ. ગુલમર્ગના અફરવત વિસ્તાર તેમજ સોનમર્ગ, કુપવાડાના માછિલ વિસ્તાર સહિત બાંદીપોરા જિલ્લાના રાજદાન ટોચ પર ત્રણથી ચાર ઇંચ જેટલો બરફ પડ્યો, જેના દ્રશ્યો સામે આવ્યા છે. તો કાશ્મીર ખીણના ઉપરના ભાગોમાં બરફવર્ષા બરફવર્ષા થતાં જ હાલ આ વિસ્તાર બરફથી છવાઈ ચૂક્યો છે. ત્રણથી ચાર ઇંચ જેટલો બરફ પડ્યા હોવાની વિગત છે. કુપવાડામાં હિમવર્ષા નોંધાઈ અને જેના કારણે હવે શીત લહેર ફેલાઈ છે. તો જમ્મુ કાશ્મીરના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. અહીં તાજી હિમવર્ષા થતાં અહીં આ વિસ્તાર બરફથી હાલ છવાઈ ગયો હોય તેવા પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અહીં કુપવાડામાં ત્રણથી ચાર ઇંચ જેટલો બરફ પડ્યો.
તો સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં આજે મતદાન. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે આજે મતદાન યોજાશે. ગ્રામ પંચાયત, નગરપાલિકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી માટે મતદાન. જિલ્લા પંચાયત સેલવાસ અને દમણ નગરપાલિકામાં ભાજપના ઉમેદવારો બિનહરીફ ચૂંટાયા છે. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ પર ભાજપે બિનહરીફ ભગવો લહેરાવ્યો છે, તો બાકી રહેલી બેઠકો પર આજે મતદાન યોજાશે. સસ્તા અનાજની દુકાનધારકોની હડતાળ સમેટાઈ. સરકારે માંગણી સ્વીકારતા આગેવાનોએ હડતાળ સમેટી. કમિશનમાં પ્રતિ કિલો ત્રણ રૂપિયા આપવાની માંગણી સ્વીકારવામાં આવી છે. મહિને ઓછામાં ઓછું ત્રીસ હજાર કમિશન કરવાની માંગણી સ્વીકારી લેવાઈ છે. અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે સસ્તા અનાજની દુકાનધારકોની માંગણીઓ સ્વીકારી છે. સમગ્ર મામલે નાણાં વિભાગને દરખાસ્ત મોકલવામાં આવશે. સત્તાણું ટકાથી ઘટાડીને ચોરાણું ટકા વિતરણ કરવાની પણ માંગણી સ્વીકારવામાં આવી. મંત્રી રમણ સોલંકી સાથે આગેવાનોની બેઠક મળી હતી અને જે બાદ આ નિર્ણય લેવાયો.
કમિશનમાં એક રૂપિયો પચાસ પૈસાના ત્રણ રૂપિયા કરવા અને મિનિમમ કમિશનના વીસ હજાર રૂપિયાના ત્રીસ હજાર કરવા માટે સાનુકૂળ રીતે પ્રતિભાવ સરકારશ્રી તરફથી આપવામાં આવ્યો. સત્તાણું ટકાના ચોરાણું ટકા વિતરણ કરવા માટેની જે શરત છે એ શરતની અંદર સરકારશ્રી તરફથી પોઝિટિવ રહે અને ચોરાણું ટકા સુધી કરવામાં આવે એના માટેના જે આગળની જે કાર્યવાહી છે કરવામાં આવશે.
જીરામાં થતી ભેળસેળને લઈને ઊંઝાના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ મંત્રી નારાયણ પટેલે આરોગ્ય મંત્રીને રજૂઆત કરી છે. આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાને રૂબરૂ મળીને જીરામાં તેમજ વરિયાળીમાં થતી મિલાવટ સામે કાર્યવાહી કરવા માંગ કરી. ઊંઝામાં કોઈ વેપારી દ્વારા વરિયાળીમાં કલર કરતા અથવા તો વરિયાળીમાંથી કેમિકલ નાખીને જીરું બનાવતા પકડાય તો તેનો પણ નાશ ન કરાતો હોવાની ફરિયાદ છે. મિલાવટમાં વપરાતો કેમિકલ આરોગ્ય માટે હાનિકારક હોવાની નારાયણ પટેલે રજૂઆત કરી છે.
વરિયાળીમાં કલરમાં કેમિકલ વપરાય, વરિયાળીમાંથી જીરું બનાવવામાં કેમિકલ વપરાય અને અને બાકીનું ઓછું રહેતું હતું તો હવે તો જીરામાં પાણીનો છંટકાવ ના ફુવારો લાગેલા છે દરેક દરેક ગોદામોમાં.
વાવ થરાદમાં કોંગ્રેસના સ્નેહ મિલનમાં ગેનીબેનના ચાબખા, કપાસના ભાવને લઈને સરકાર પર પ્રહાર કર્યા. મગફળી અને એરંડાનો ભાવ હજાર રૂપિયા છે, સામે ખાતર તથા બિયારણનો ભાવ પણ વધ્યા હોવાનું કહ્યું છે. તો કપાસના ભાવોને લઈને ગેનીબેને પ્રહાર કર્યા. કોંગ્રેસનો સ્નેહ મિલન સમારંભ યોજાયો હતો, જે દરમિયાન ગેનીબેન દ્વારા સરકાર પર પ્રહાર કરવામાં આવ્યા. કપાસના ભાવને લઈને તેમણે પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું કે મગફળી અને એરંડાનો ભાવ હજાર રૂપિયા છે, સામે ખાતર અને બિયારણનો ભાવ પણ વધ્યો હોવાનું કહ્યું.